તમને ના ટાઈટ હોતી?
હે નહીં.
તો તમે તાપવા શું કરવા?
હા.
તો 10 વાગે તો ટાઈટ ને તો કાળે થઈ ગઈ હોય તો.
હા, થોડી કા ઊંઝું તારી ઘોડે કા પટ પાટ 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 એમ અવાજ આવે.
ઊંઝું.
એમ નહીં તો ભાંગી જાય.
દાનો, રીંગણાનો ને બટેકાનો.
બસ લ્યો, બધું એક જ સરખું લાગે. કોને દોરો ને એવું આપો.
અંબાઈ દે લે.
હાલે અરે હાંધ નહીં તો ફેમિલી જવા અહીંયા તો લે એવું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે હે ને ભાઈ ઠંડી ફૂલ એટલે ફૂલ ઠંડી પડી. જો દી એટલો ઉગી ગયો છે તેવા તમે આવ્યા છે સાહે આવ્યો તો ટાઈટ ભાઈ. આમ જો બધા કેવા તાપે અહીંયા, બધા તાપે છે. અમે ખાલી એટલા જણા જ વીણી અહીંયા કા.
હા, કપા વીણી.
કપા વીણી.
હું તો આખરે આવીશ સૌ.
હા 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 હા. તો ભાઈ હું જો એટલું હાલી ગયો ને, આ બધા તો પાછા એટલું એટલું વીણી વીણીને પછી પાછા તાપવા ગયા છે. આમ તો જો ને તાપનો ભઠ્ઠો થાય છે ને બધા તાપે છે. કેમ પણ ભાઈ ફૂલ ઠંડી એટલે ફૂલે ફૂલ ઠંડી છે. કેવી છે ટાઈટ બેન? આમ તો ખિસ્સામાં હાથ નાખીને હાલે. તને ટાઈટ વાતી? તને વાતી?
આવે હું આખરે આવીશ સૌ વીણવા તો હું ટાઈટ ભાઈ.
એવું છે?
તો
ટાઈટ હે ભાઈ, બહુ ફૂલે ફૂલ ટાઈટ હે. તમે ફોને નથી પકડાતો એટલી ટાઈટ હે, બોલાતું નહીં હરખું. અને કપા તો આવો હે કંઈક મસ્ત હે કપા. તો હવે ભાઈ આપણે કાંઈ કાંઈ કે વીણવા મળીએ અત્યારમાં ઠંડીમાં. કાંઈ કાં તો ન વીણે, ધીમે ધીમે વીણવા મળી. એટલે એવું લાગે ને તો ઘડીક વાર તાપ તાપવા. તો ફાઇનલી ભાઈ આપણે તે ભઠ્ઠી હે કરેલી ના પૂગી જશે.
અવિનાશ ટાઈટમાં રોવે.
ટાઈટ ભાઈ રોનક, ટાઈટ ભાઈ, હે ટાઈટ ભાઈ છે? કેવી ટાઈટ છે દીના?
ટાઈટ તો છે હો.
છે કાંઈ ટાઈટ નહીં ભાઈ.
અવિનાશ ટાઈટમાં રોવે.
ટાઈટ નો અરે અરે અવિનાશ, ઓય ઓય ટાઈટ ભાઈ લા, ટાઈટ ભાઈ, હે ટાઈટ ભાઈ, પૂરા ટાઈટ ભાઈ. હે આને બા તમે અહીંયા નહીં જ રાખજો હમણાં ભઠ્ઠી વાહે. હા, હમણાં વીણવા બીણવા જતા નહીં. હા, મોદાન બોદાન જો ભાઈને હંધુ પહેરાઈ દીધું છે. હવે ટાઈટ ઉડી જાય ને ત્યાં સુધી અહીં નહીં રહેતો બા. હા, સાથે કે નાખીએ. તને ભાઈ કીધું ટાઈટ?
હા.
ટાઈટ ભાઈ તો ઘેરે વ્યા જાવ.
તમને ના ટાઈટ હોતી?
હે નહીં.
તો તમે તાપવા શું કરવા આવ્યા?
આ તો મારો આવ્યો હું અહીંયા.
છોકરા તાપે કેમ?
ઘેરે વ્યા જાવ બે વાર. અનિલ ઘેરે વ્યા જાવ.
કે ને જાવ?
ને જાવું નહીં. આવડે ને બા ની એમ કે ઘેરે રહો ઘેરે રહો, પણ આવડે બે વાર ઘેરે રહું નહીં. અને તમે બધા કમેન્ટ એમ કરો કે એવડાને ઘેરે મોકલી જો, પણ એને બાને ને એને બપ્પાને મૂકીને જાવું નહીં. અને હે? જો અમારા સાહેબ જો તૈયાર થઈ જાય. ઓહો હો, હા તૈયાર થઈ જાય ભાઈ. અને ભાઈ ઘડીક તાપીને પછી હે ને ભાઈજી કપા વીણવા.
જો બધા વીણવા મીડે. જો જો બપ્પા આવે હવે, જો બપ્પાને ટાઈટ વાયર લાગે. જો જો આવે, જો જો ભાઈ બધા વીણવા મીડા. હવે ટાઈટને તાપી લીધા થોડીક વાર, હવે ભાજી વીણવા. એટલે જો બેસી જશે બધા નાસ્તો કરવા. અને ખાસ કરીને હે ને ભાઈ ટાઈટ બહુ એટલે બહુ છે, પવન આવે છે, ખેહરિયો પવન હવે વાવા મીડો છે, ફૂલે ફૂલ ઠંડો પવન.
ટાઢો પવન આવે હે
તો ભાઈ ટાઈટ એટલી બધી વાય છે. અને બ્લોગ તો હવારમાં શરૂ કરાય એમ જ નહોતો, કારણ કે હાથ એટલા બધા થથરતા ને એટલે.
વાત
હું
એમ કો આમ કંઈક બરફ પીરો છે તો 10 વાગે તો ટાઈટ ને જાતી.
હા હા બરફ પીડાય છે. અરે અરે એવું કાંઈ ન હોય બરફ પીડ્યો.
હા, સમજો કેટલી ટાઈટ ભાઈ હજી મને તો.
હવે ટાઈટની સિઝન છે એટલે ટાઈટ તો વાય જ તે.
હા, એટલો સમય કપા મેં પણ કોઈ ટાઈટ આવે ને પણ આજ ને તો કેટલી પડી કા?
હા પણ હા એ હવે પડશે જ તે. હા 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 જો ભાઈ નાસ્તો આવી ગયો છે, તો નાસ્તો ને કરી લઈ.
તો નાસ્તો કરી હાલો ને.
તો ફેમિલી ચા પીને પાછા અમે કપા વીણવા મીડ્યા, પણ આ હેલિકોપ્ટર છે કે ઘડી ને ઘડી મને લેવા બહુ આવે છે, મને ના પાડું ને તોય અહીંયા આવે આટો મારો. તો આ તો હાવ નીચું છે, તો કેટલું મસ્ત છે. તો હા આમ અંદર બેઠા હોય એ દેખાતા છે, નથી દેખાતા. કેટલું આ હા ઓરું હો ભાઈ. હા હા ઓરો એવું તો હા કે ભાઈ ઘડીએ ને ઘડીએ હે ને આવા બેટા હે કે જ રહે છે. અવિનાશભાઈ ની આવેલા હે તરા શું દાદા દીકરો કપાવીને તો હે.
આ જામનગર ઓરું છે કે નહીં, એટલે ઘણી ઘણી વિચાર કરે.
હા હા સાચી વાત છે. અને એમાંય જ અહીંયા પાછું ભાઈ પંખા ને બંખા ને એવું બધું હોય કે એટલે તો પાછું વળી ગયો. તો અહીં તો વળી ગયો.
હાલ દો હાલ, હાલ દો હાલ. હા શું હાલ.
બધા તો કપા કેવા વીણે છે મસ્ત મસ્ત. રગાભાઈ ની વાહે રહી ગયેલા છે આમ. આપણે પાછા વીણવા મળી. ભાઈ હેલિકોપ્ટર આવ્યું કે એટલા માટે હે ને ઘડીક વાર જોવા ઉભા રહી ગયા. એ જો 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 એલા હા તો કરે જો ચોકલેટ લે દો. હા લાવો લાવો લાવો, લાય ખોલી દો, લાય લાય ખોલી દો, લાય. જો જો જો
તોડી દઉં, લઈ લાવ લાવ.
તો ભાઈ જો આવું હે અવિનાશભાઈ ની આવ્યા કે તે રમે છે ને. હવે આપણે પાછા બા ની વીણા આવ્યા ઘડીક વાર તો કપા વીણવા મળી હવે. તો ફેમિલી જો તો આ તો હે ને અમારે હવાર દીને વાહે પડી ગયેલા હે. જો તો કેટલા વિમાન એક અહીંયા આવેલું છે, જો બીજું અહીં આ બીજું છે. જો સવાર દીને વાહે પડી ગયા હે, બપોરે ખાવા આવ્યા ને ત્યાં સુધી આવ્યા અમારે માથે ને માથે જ ફેરા હે કે ના. જો ઘડી કામ જાય, ઘડી કામ જાય, ઘડીક વાર આ બાજુ આવે, એટલામાં ને એટલામાં ટાટા મારે છે હવે. તો ફેમિલી છે ને અત્યારે બપોરે મેં ખાઈને પછી આવે છીએ પાછા કપા વીણવા. અને મારા મેડમે આ શું કીધું,
બોકાનું ભાઈ
કાળી પડી જાય.
તો કાળે થઈ ગયું હોય તો
હા થોડી કાં.
હવે એટલી તો ઘર છે ને હાવ દેખાવાય નહીં.
હા નહીં હા હવે બધા મોઢે બાંધવાનું એવું શરૂ કર્યું છે.
દેખાવ હાવ એટલે બાંધી દીધું મોઢે તો હાથું કાળું બે થઈ ગયું, ફાટી ગયું.
મોટન ભાઈ એમાં તળે ને એવું પડે છે, ટાઈટ ને એવું પડે કે એટલે. તો ભાઈ જો હવે પાછા કપા વીણવા આવે છે. હવે થોડી થઈ જાય અમારે. તમે બધા કમેન્ટ કરો ને કાળા થઈ ગયા, કાળા થઈ ગયા, હવે થોડી થઈ જાય.
હા, એટલે જ મોઢે બાંધ્યું.
હે
રમેશભાઈ લગ્ન આવવા નહીં ભાઈના.
હા, એવું છે? હે, એવું છે?
હા,
હા
મોઢ ખાવું પડે ને.
હા. તો ભાઈ એવું છે, બાએ અમને વીણવા આવેલા હતો તો બાએ વીણી છે. આગળ બાને સાહસમાં લેવરાવાનું કીધું છે, આગળ લેવરાવે, બધું ખાલાને એવું પડાવે.
હા, જવા તો
પણ આ છે કે ભાઈ સવારથીનો પવન એટલો બધો આવે છે ને તે આપણે બોલીએ નહીં, કઈ અવાજ હિરકો નહીં આવે. હવે પાછા કપા વીણવા મળીએ. તો ફેમિલી અત્યારે આવે છે ઘરે અને ના કાંઈ આખો દી વ્લોગ શૂટ નહોતો કર્યો, કારણ કે આજ બહુ પવન આવતો હોય એટલે કાંઈ અવાજ જ નહોતો હિરકો આવતો. એટલા માટે વ્લોગ આપણે છે ને હાજી આજ પછી શરૂ કર્યો, કારણ કે ના થોડુંક જ શૂટ લીધું. અને હવે એવા છે અત્યારે ઘરે. તો અહીંયા જો હાજી તૈયારી હાલે છે. શું હાલે?
સોરા દાણા ફોલી.
હા, શેનું શાક બનાવવાનું?
તો આ સોરા દાણાનું, રીંગણાનું, બટેટા, ટમેટા, ચારે વસ્તુ ભેગું.
ત્રણેય વસ્તુનું ચાર વસ્તુ થાય કાં?
હા હા, ચાર વસ્તુ થાય ને.
1 2 3 4. હા, ઊંઝું તારી ઘોડે કા?
ઊંઝું. હા, મારે ઘરે થોડું શાકનું નામ ઊંઝું હોય, મારું નામ શું?
હા, તો ભાઈ જો આજ આપણે અમારા ઘેર આજ આનું શાક બનવાનું છે અને બેન અમારે છે કે Rasoi બનાવવા મીડા રોટલા. ભાગ્ય ક્યારેક તમને જોવા મળતા છે રોટલા બનાવવામાં કા બેન?
હા,
હા હો નહીં, હા હોત જો કેમ રોટલો બનાવે તો લે,
આમ જ બનાવવાનું હોય છે.
એમ ન હોય.
આવડે ભાઈ મને.
હા, પટ પાટ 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 એમ અવાજ આવો
એમ નહીં તો ભાંગી જાય.
તો ભાઈ બેન બે જાય.
આ બાજુ આ આવ્યો ને મારો રોટલો હારો નહીં બને.
હા હા, એ હું દેખાડી તમને કેવો રોટલો બને ને એમ. તો ભાઈ બેનને રોટલા કરવા બેહાડી દીધા છે અને એ નાસ્તો પીડ્યો છે, નાસ્તો કરવાનો આ ઘડીએ. અને હવે બીજે જઈએ આપણે બધે જોઈએ હું હું Rasoi બને. મમતી તમારે શું બનાવવાની?
એ સુરત ને જઈએ.
જય ગોદ નહીં એટલે એવડે નમથી બે જણા હોય કે એટલે ભાઈ એ મોડા મોડા રાંધ્યા કરે. અમારે તો હું 7-8 જણાનું જમવાનું બનાવું એટલે વાર લાગે ને, એટલે વહેલા રંધું બનાવવા મળે. સોનીને એને જો તોય ઉપાધિ ન હોય કાંઈ, બે ભારું છે ખાલી તોય તે વહેલા બનાવવા મળે.
બનાવો તો પડે છે ને, ખાવું તો ખરું ને બધાને હારે હારે.
હારું હાર તો તમારે શું વાર લાગે ના?
પણ શાક સડતા વાર ન લાગે.
એવું છે?
તો અમારે સોળા દાણાનું, રીંગણાનું ને બટેકાનું.
તમારે શેનું શાક બનાવવાનું? બસ લ્યો, બધું એક જ સરખું લાગે અંદર છે.
તમારે ઈ જ છે.
હા, અમારે ઈ જ છે. હવે ભાઈ એવું છે, બધે હવે શાક ને એવું બનતું ને તો એક હારે હંધું હરખું બનતું હોય.
હરખું બકાલ લાવો તો હરખું ન બને.
હા, તે બકાલો તો હરખું જ લાવતા હોય ને.
હા, તો પછી હરખું જ ન બને.
હા, તે પણ એક દી આમ આગળ પાછળ કરી નાખતા હોય તો.
એ હવે પાછળ ન કરે ને.
હા, હાર હાર અંદર કરી નાખે. તો ભાઈ એવું બધું શરૂ અત્યારે હંધું રાંધવાનું ને એવું. હંસા ભાભીને ઘેરે જઈ ના એનું શાક બને જોઈ. એનું શાક બનાવવાનું છે ભાભી?
ઓળા, વાહ વાહ, રીંગણાનો ઓળો એમ ને? હા, હું તો કે તમારે સોળાના દાણાનું બનાવવાની છે, બટેટાનું નહોતા? ઠીક, તો વાંધો નહીં, તમારે ઘરે તો બીજું બનશે. હા, તો ભાઈ એવું છે, જો બધે છે ને શાક બનાવવાની રસોઈ બનાવવાની હતી તૈયારી હાલવા મળી છે. આ હાજની રસોઈ હોય ને મારે એ બતાવું તમને, બધું હાજની રસોઈ કહેવાય. આ અહીંયા તો હજી અમારે કેવા શાક બને કોને ખબર. હવે રોટલો બની જાય બેન?
નહીં, વાર હેજી.
વાર છે?
હા, વાર તો લાગે છે ને થોડોક.
કેટલી વાર લાગશે? એવું છે?
તો
જોતો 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 કેવો રોટલો બનાવ્યો,
ફાટી જશે હાંચકી.
ફોને દોરો ને એવું લે ને, ફોને દોરો ને એવું આપો.
હે
હાલે હાલે, અરે હાંધને હાંધીને ખાંધીને.
અંબાઈ દે લે. નહીં નહીં, હું આ હાથ નાખી, મને આવડે એમ તો.
હા, તાપ તો સુલે બહાર થાય એમ જો. કબા કાંઈ આવડતું જ નહીં ને બા?
બા તાપ કરે છે.
હા, બા તાપ કરે. હું જા જા. હવે ભાઈ અમારી બેનને તો આવડી જાય રોટલા બનાવતા, તમે બધા કહેતા હા ને, પણ જો ફાઇનલી આવડી જાય બેનને. હા બેન,
આજે સડે પછી ખબર પડે ભૂમરો પડ્યો હોય તો.
આગળ મારે જોવાનું છે. હવે નાખી દે, નાખી દે.
નહીં તો ખાઈ જા, પછી નાખું.
જો જો સમજો ફાટી ગયો. જો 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 જો.
એ હંધાઈ જાય પાછો.
બેન ભાઈ રોટલા બનાવો ભાઈ. ઠીક, હવે જોઈ કેવો રોટલો બને એમ આપણે જોઈ. તો ફેમિલી જવા અહીંયા તો લે, એ હું શું હે, હું શું એવું હતું? તાપને ભડકો થઈ ગયો. અને બેને તો બીજો રોટલો બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. અને આ જો પેલો રોટલો તો જોઈ લો બધા, ખાસ કરીને કમેન્ટ કરજો કેવો છે એમ. જા જા બેન, જા જા. મોઢું ને દેખાય. આ બેન જ છે ભાઈ, રોટલો બનાવવાની બેન જ છે.
નહીં હું
સાહેબ શાકે મૂકી દીધું કા?
હા, હું બેન રોટલો બને તો શાક મૂકી દઉં.
હા, તો ફેમિલી જો બેન ના બે રોટલા જો અહીં પીડા છે, કેવા બીના જો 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 બેન, જા જા બેન. હવે શીખવા આમ જો, હવે શીખવા આવી બા પાસે. હવે આમ બા કેમ બનાવે જોઈ લે, આમ હરખા ધ્યાન રાખજે.
એ આવડે છે પણ આ હેરખા ને
હા, અહીં શું છે કઈ છે? હે,
ગોદડી ઓલા પાછા હારા કર્યા હો.
ગાડલું બાટલું નાખીને બેહવું પડે રોટલો કરવા.
ઓલો તો
રોટલા કેમ બનાવે?
એટલે મોટો છો તારે
જો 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 રોટલો એ બનાવે.
રોટલો બનાવે.
બેન તારી કરતા તો એને આવડી દીધું, એને રોટલો આપી દીધો ને તો બને નાખે. જોઈ જો જો. તો ફેમિલી જમવાનું બની ગયું છે ને, બેનના ભાગમાં આવી ગયો છે એનો રોટલો.
મને ભાત દેખા.
હા હા, તારા બનાવેલા તને ન ભાવે તો બીજાને થોડા ભાવે કા?
તને જ ખવડાવવાનું
હું ખાવા જ નહીં. ભાવે તને?
મારા ભાભી એક જ ખાય, તમે ના મોટા હે કે
હા હા, તે તું ખાઓ. હા.
ભાવે રોટલો.
હા ભાઈ, જો શાક બનાવી નાખ્યું મસ્ત મસ્ત હતું ઊંજું અને
આમાં દૂધ છે, આમાં દૂધ.
દૂધ. હું કહેતા પપ્પા?
બેનનો રોટલો છે કઠણ, આવ કોણો છે.
હાવ કોણો હે? હા,
મારા ભાભી એમ કે મને એને ભાવે એમ ખબર હે, એને બે ઘડવા ન પડે ને એમ.
હા, સાચી વાત છે. એટલે કઈ. હા, અને ભાઈ આપણે તે જમવા બેસી જવાનું છે. અમે જો રમેશની ખાવા મીડ્યા છે, આપણી વાટે બેઠા છે. હું ના કેમ જાઉં ખબર, એ બે ભાર એકલા હોય કે તો એને ખાવાનું ભાવે ન ભાવે. મેં કીધું મારે હોય કે તો થોડું ખવડાવી લઉં એમ, એટલે હાટો આખો દી કપાવી બળીતરા કરતા હોય કે તો મેં કીધું એને ભાવે થી ન ભાવે એટલા માટે ના ખાવા જાવ. તમે બધા એમ પૂછતા હા ને કે કેમ તમે ના ખાવા જાવ એમ. હા હા,
તોય ભાવી જાય એનો. તોય ભાવે.
કઈ નહીં, આપણે ના જઈને ઈવડે પૂછી તમને ખાવાનું ન ભાવે ને?
ખાવાનું ને ભાવ
ને ભાવતું ને? હા, મને ખબર હોય એટલે જ તે. એટલે મારે હે
અમને ભાવતું નહીં તી.
એટલે જ મારે આવવું પડે અહીં ખાવા.
હા, બે વાર અમને ભાવે નહીં કઈ.
આખો દી એમાં શું હોય ખબર, આખો દી ફૂલ કપા વીણેલો હોય, એમાં થાકી ગયા હોય, એમાં પાછા હે કે અત્યારે ખાવાનું ભાવે નહીં. તો મેં કીધું હું જાઉં ને બટકું બટકું ખવડાવી લઉં એમ. એમ મારા હાળા ની છે એટલે ભાઈ, એટલે આપણે ધ્યાન રાખવું પડે હારે લઈને આવ્યો હોય એટલે એવું છે. એટલે હું અહીંયા ખાવા આવું તો આપણે ભાણું ને બધા પૂગી ગયું છે.
એકાદો બટકો ખવડાવજો.
હા, તો ભાઈ હવે જમી લઈ.
તો ફાઇનલી ફેમિલી જો જમીન વી આવે છે ને હવે છે ફૂ, કારણ કે ઊંઘ બહુ આવે ને હાવ થાકી જાય કપાવીની ને ઘેર આવીને પાછું કામ હોય ક્યાંકનું ક્યાંક રસોઈ ને એવું પણ બનાવવાનું હોય. ને આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ હતી ને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. ને આજનો વિડીયો બસ અહીંયા સુધી જ હતી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.